આજના વિડીયોમાં આપણે સાંભળીશું દશા માતાની વાર્તા. આ રાજા નળ અને રાણી દમયંતીની જૂનામાં જૂની સુંદર વાર્તા છે, જે દાદીમાં નાનીમાના સમયમાં આપણે સાંભળતા આવ્યા છીએ, જે વાર્તા સંપૂર્ણ છે. માં દશામાનું વ્રત સર્વ સુખ આપનારું છે, ઘરની ગરીબી દૂર કરનારું છે, જીવનની સર્વે સમસ્યાઓને દૂર કરનારું ઉત્તમ વ્રત છે. હિન્દુ ધર્મમાં દશા માતાની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. દશા માતાનું વ્રત 10 દિવસ રાખવામાં આવે છે. માનવામાં આવે છે કે જે લોકો દશામાનું વ્રત કરે છે તે લોકોને બુરી દશાનો સામનો નથી કરવો પડતો. જો તમે વ્રત ન રાખી શક્યા હોય તો આ પાવન દિવસોમાં આ દશામાની વાર્તા અવશ્ય સાંભળો. દશા માતાનું વ્રત કરવાવાળી વ્યક્તિ આ પાવન દિવસે શુભ મુહૂર્તમાં કાચા સૂતરનો 10 ગાંઠોવાળો દોરો લઈ દશામાની પૂજા કરે છે, પીપળાના વૃક્ષનું પૂજન કરે છે. પૂજા કર્યા બાદ આ દોરાને ગળામાં પહેરવો જોઈએ અને વિધિ વિધાનથી પૂજા કરવાથી એક વર્ષ દરમિયાનમાં જ તમારા જીવનને લગતી તમામ દુઃખ સમસ્યા સમાપ્ત થઈ જાય છે. તો દશા માતાનું વ્રત અવશ્ય કરવું જોઈએ. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ. પ્રાચીન સમયમાં નળ નામના રાજા હતા. તેમની રાણીનું નામ દમયંતી હતું. રાજા નળ અને રાણી દમયંતી સુખપૂર્વક રાજપાટ સંભાળી રહ્યા હતા. રાજા રાણીને બે પુત્રો હતા. તેમના હેઠળ પ્રજા સુખી અને સંપન્ન જીવન જીવતી હતી. એક દિવસ વાત છે, તે દિવસ હોળી દશાની હતી. એક બ્રાહ્મણી રાજમહેલમાં આવી અને રાણી પાસે આવીને તે બ્રાહ્મણીએ કહ્યું, દશાનો દોરો લઈ લો. ત્યારે તે સમયે દાસી બોલી કે હા મહારાણી, આજના દિવસે બધી જ સૌભાગ્ય સ્ત્રીઓ દશામાની પૂજા કરે છે અને આ દોરાની પૂજા કરીને ગળામાં બાંધે છે કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને આ તમારા ઘરમાં સદાય બરકત બની રહે છે. માટે રાણીએ બ્રાહ્મણી પાસેથી દોરો લઈ લીધો અને વિધિ અનુસાર દોરાની પૂજન કરી ગળામાં પહેરી લીધો. થોડા દિવસ બાદ રાજાએ રાણી દમયંતીના ગળામાં દોરો બાંધેલો જોયો. રાજાએ રાણીને કહ્યું કે આટલા બધા સોનાના ઘરેણાં પહેરવા છતાં પણ તમે આ દોરો કેમ પહેર્યો છે? રાણી કંઈ પણ બોલે એના પહેલાં રાજાએ દોરો તોડી નાખ્યો અને તેને જમીન પર ફેંકી દીધો. રાણીએ તે દોરાને જમીન પરથી ઉઠાવી લીધો અને રાજાને કહ્યું કે આ તો દશા માતાનો દોરો છે, તમે આ રીતે દોરો ફેંકી તેમનું અપમાન કર્યું, સારું ના કર્યું કહેવાય.
જ્યારે રાત્રે રાજા સૂઈ રહ્યા હતા ત્યારે સપનામાં દશા માતા વૃદ્ધ માતાજીના રૂપમાં આવ્યા અને રાજાને કહ્યું કે હે રાજા, તારી સારી દશા જઈ રહી છે અને બુરી દશા આવી રહી છે. તે મારું અપમાન કરીને સારું નથી કર્યું. આમ બોલીને દશા માતા અંતર ધ્યાન થઈ ગયા, ગાયબ થઈ ગયા. હવે જેમ જેમ દિવસો વીતતા ગયા તેમ તેમ રાજાના રાજપાટ, હાથીઘોડા, લાવ લશ્કર, ધન ભંડાર, સુખ શાંતિ બધું જ નષ્ટ થવા લાગ્યું. હવે તો ભૂખે મરવાનો વારો આવી ગયો. એક દિવસ રાજાએ દમયંતીને કહ્યું કે હે રાણી, તમે બંને પુત્રોને લઈને પિયર જતા રહો. રાણીએ કહ્યું કે હું તમને છોડીને ક્યાંય નહીં જાઉં. જેવી સ્થિતિ તમારી હશે એવી સ્થિતિમાં હું રહીશ. ત્યારે રાજાએ કહ્યું કે આપણા દેશને છોડીને બીજા દેશમાં ચાલી જવું પડશે. આવી રીતે રાજા નળ અને રાણી દમયંતી તેમના દેશને છોડીને ચાલ્યા જાય છે. ચાલતા ચાલતા રસ્તામાં ભીલ રાજાનો મહેલ દેખાઈ રહ્યો હતો. રાજા નળે તેમના બંને પુત્રોને અહીંયા છોડી આગળ વધ્યા. ત્યાં બંનેને અમાનતમાં મૂકી એવી રીતે છોડી દીધા. આગળ ચાલ્યા ત્યારે રાજાના મિત્રનું ગામ આવ્યું. રાજાએ રાણીને કહ્યું કે ચાલો મિત્રના ઘરે જઈએ. રાજા રાણી બંને મિત્રના ઘરે પહોંચ્યા. મિત્રના ઘરે આવતા તેમના ખૂબ આદર સત્કાર થવા લાગ્યો અને અલગ અલગ પકવાન બનાવી ભોજન કરાવ્યું અને તેમના શયનખંડમાં રાજા રાણીને સુવડાવ્યા. તે જ ઓરડામાં મોરની આકૃતિના ચિત્ર પર મિત્રની પત્નીનો હીરા જડિત હાર ટીંગાયેલો હતો. રાત્રે જ્યારે રાણીની ઊંઘ ખુલી ત્યારે તેમણે જોયું કે તે બેજાન ખૂટી હારને ખાઈ રહી હતી. આ જોઈને રાણીએ તરત જ રાજાને ઊંઘમાંથી ઉઠાડ્યા. હવે બંને વિચાર કરવા લાગ્યા કે સવાર પડતા જ્યારે મિત્ર આ બહાર આવશે ત્યારે તેને શું જવાબ આપશે? આપણે અહીંયાથી ચાલી જઈએ. રાજા રાણી રાત્રિમાં ત્યાંથી નીકળી ગયા. સવાર પડતા મિત્રની પત્નીએ જોયું કે મોરની આકૃતિવાળા ચિત્રની ખૂટી પર તે હાર ના હતો. હવે મિત્રની પત્નીએ તેના પતિ પાસે જઈ કહ્યું કે તમારો કેવો મિત્ર છે જે મારો હાર ચોરીને લઈ ગયો અને બંને રાત્રિમાં જ ભાગી ગયા? તેના પતિએ સમજાવ્યું કે મારો મિત્ર ક્યારેય આવું ન કરી શકે. તમે થોડી ધીરજ રાખો, તેની ચોરી ના કહેશો. આગળ નળની બહેનનું ગામ આવ્યું. રાજાએ બહેનના ઘરે સૂચના મોકલાવી કે તારા ભાઈ આવી રહ્યા છે.
હવે તે દૂતે આ ખબર બહેનને આપી તો બહેને પૂછ્યું કે મારા ભાઈના હાલચાલ કેવા છે? તો ખબરી બોલ્યો કે બંને રાજા રાણી એકલા જ છે, પગપાળા આવ્યા છે અને બંને દુઃખી હાલમાં લાગી રહ્યા છે. આવી વાત સાંભળી બહેન થાળીમાં કાંદા અને રોટલી રાખીને તેમને મળવા આવી. રાજાએ તેની બહેનનું આવેલું ખાવાનામાંથી તેનો હિસ્સો ખાઈ લીધો, પણ રાણીએ તે જોયું તો જમીનમાં ખાડો ખોદી અને તેને દાટી દીધું. હવે રાજા રાણી ત્યાંથી આગળ ચાલ્યા. ચાલતા ચાલતા તેમને એક નદી મળી. રાજાએ નદીમાંથી માછલીઓ નીકાળી કહ્યું, તું આ માછલીઓને પકાવ, હું ગામમાંથી ખાવાનું લઈ આવું છું. ગામના નગર શેઠ બધા લોકોને ભોજન કરાવી રહ્યો હતો. રાજા ગામમાં ગયા અને ભોજન લઈને ત્યાંથી ચાલી નીકળ્યો. હવે તે રાજા ભોજન લઈને રાણી પાસે આવે છે ત્યાં રસ્તામાં એક ચીલે ઝપટ મારી એટલે બધું ભોજન નીચે પડી ગયું. રાજાએ વિચાર્યું કે રાણીને એમ લાગશે કે રાજા તો ભોજન કરીને આવી ગયા અને મારા માટે કંઈ લાવ્યા નહીં. આ બાજુ રાણી માછલીને પકાવવા લાગી તો દુર્ભાગ્યથી બધી જ માછલીઓ જીવતી થઈ અને નદીમાં પાછી જતી રહી. રાણી ઉદાસ થઈને વિચારવા લાગી કે રાજા પૂછશે અને વિચારશે કે બધી માછલીઓ હું ખાઈ ગઈ. હવે રાજા આવ્યા તો મનમાં જ સમજી ગયા અને ત્યાંથી આગળ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા રાણીના પિયરનું ગામ આવ્યું. રાજાએ કહ્યું કે તું તારા પિયર જતી રહે, ત્યાં તું કોઈ કામ કરી લેજે, હું આ જ ગામમાં કોઈ નોકર બનીને કામ કરી લઈશ. આ રીતે રાણી મહેલમાં દાસીનું કામ કરવા લાગી અને રાજા તેલની ઘાણી પર કામ કરવા લાગ્યા. બંનેને કામ કરતા કરતા બહુ દિવસ થઈ ગયા. હવે જ્યારે હોલી દશાનો દિવસ આવ્યો તો બધી સ્ત્રીઓએ માથું ધોઈને સ્નાન કર્યું. દાસીએ પણ સ્નાન કર્યું. દાસીએ બધી રાણીઓનું માથું ગૂંથી દીધું તો રાજમાતાએ કહ્યું કે હું તારું માથું ગૂંથી જ આપીશ. રાજમાતા જ્યારે દાસીનું માથું ગૂંથી રહી હતી ત્યારે તેને દાસીના માથામાં પદમ જોયું. આ જોઈને રાજમાતાની આંખો ભરાઈ આવી અને તેમની આંખોમાંથી આંસુની બૂંદો પડવા લાગી. આંસુ જ્યારે દાસીની પીઠ પર પડ્યા ત્યારે દાસીએ પૂછ્યું, તમે કેમ રડી રહ્યા છો? તો રાજમાતા બોલ્યા કે બેટી, તારા જેવી મારી એક પુત્રી છે જેના માથામાં પણ પદમ છે અને તારા માથામાં પદમ જોઈને મને તેની યાદ આવી ગઈ. ત્યારે દાસીએ કહ્યું કે હું જ તમારી પુત્રી છું. દશા માતાના કોપથી મારા બુરા દિવસ ચાલી રહ્યા છે, માટે હું અહીંયા આવી ગઈ છું. માતાએ કહ્યું કે બેટી, તે આ વાત અમારાથી કેમ છુપાવી? તો દાસીએ કહ્યું કે માં, હું બધાને બતાવી દેતી તો મારા ખરાબ દિવસો કપાતા નહીં. આજે હું દશા માતાનું વ્રત કરીશ તથા રાજાએ કરેલ ભૂલની ક્ષમા યાચના કરીશ.
હવે રાજમાતાએ પુત્રીને પૂછ્યું કે અમારા જમાઈ રાજા ક્યાં છે? તો બેટી બોલી કે તેઓ આ જ ગામમાં તેલની ઘાણી પર ઘરે કામ કરી રહ્યા છે અને હવે ગામમાં તેમની શોધ કરવામાં આવી. દૂત જમાઈ રાજાને શોધીને રાજમહેલમાં લાવ્યો. નગરના રાજાએ જમાઈ રાજાને સ્નાન આદિ કરાવી તેનું સન્માન કરીને ભોજન કરાવ્યું અને હવે દશા માતાના આશીર્વાદથી રાજા નળ અને રાણી દમયંતીના સારા દિવસો પાછા આવ્યા. ઘણા દિવસો અહીંયા રાજમહેલમાં વિતાવ્યા બાદ તેઓએ પોતાના રાજ્યમાં જવાનું કહ્યું. દમયંતીના પિતાએ બહુ બધું ધન સંપત્તિ, હાથી ઘોડા, લાવ લશ્કર આપીને પોતાની દીકરીની વિદાય કરી. હવે તેઓ બંને તેમના રાજ્ય તરફ આવવા આગળ ચાલ્યા. રસ્તામાં ચાલતા ચાલતા તે જ નદી આવી. રાણીએ માછલીઓને પકવી હતી અને રાજાના હાથમાંથી ભોજન ચીલે ઝપટ મારીને જમીન પર પાડી દીધું હતું. ત્યારે હવે રાજાએ કહ્યું કે તે એમ વિચાર્યું હશે કે મેં એકલા જ ભોજન કરી લીધું, પરંતુ તે ભોજન ચીલે ઝપટ મારીને પાડી દીધું હતું. ત્યારે રાણીએ કહ્યું કે તમે વિચાર્યું હશે કે મેં માછલીઓ પકવીને એકલી ખાઈ ગઈ, પરંતુ તે તો જીવતી થઈને નદીમાં પડી ગઈ હતી. ચાલતા ચાલતા હવે રાજા નળની બહેનના ગામમાં આવી પહોંચ્યા. રાજાએ બહેનના ઘરે ખબર મોકલી. બહેને ખબરીને પૂછ્યું કે મારા ભાઈ ભાભીના હાલચાલ કેવા છે? તેમણે બતાવ્યું કે તેઓ બહુ સારી દશામાં છે. તેમની પાસે ધન સંપત્તિ, હાથી ઘોડા, લાવ લશ્કર છે. આ સાંભળી બહેન મોતીઓની થાળી સજાવીને આવી અને પછી દમયંતીએ ધરતી માતાને પ્રાર્થના કરી કે માં, આજે મારી અમાનત મને પાછી આપી દો. આ કહીને તેને જે જગ્યાએ ખોદી ત્યાંથી કાંદા રોટલી દાટી હતી. જ્યારે ખોદીને બહાર નીકળ્યું ત્યારે રોટલી સોનાની અને કાંદા ચાંદીનો થઈ ગયો. આ બંને વસ્તુ બહેનની થાળીમાં આપી અને તેઓ રાજ્યમાં જવા માટે આગળ વધ્યા. ત્યાંથી તે આગળ વધીને આગળ ચાલ્યા ત્યાં તેના મિત્રનું ઘર આવ્યું. મિત્રએ પહેલાંની જેમ જ ખૂબ આદર સત્કાર કરી સન્માન કર્યું. રાત્રે વિશ્રામ સમયે તેમને રૂમમાં સુવડાવ્યા. મોરની આકૃતિવાળી ખૂટીથી હાર ગળી જવાની વાતથી ઊંઘ ના આવી. હવે રાત્રિના સમયે મોરની આકૃતિવાળી ખૂટી હાર ગળવા લાગી ત્યારે રાજાએ તેના મિત્રને અને તેની પત્નીને બોલાવ્યા અને કહ્યું કે તમારો હાર આને ગળી લીધો હતો. તમે વિચાર્યું હશે કે હાર અમે ચોરી ગયા. સવાર પડતા તેઓ ત્યાંથી આગળ ચાલ્યા અને તેઓ બંને ભીલ રાજાને ત્યાં પહોંચ્યા.
અને તેમના પુત્રોને માંગ્યા તો ભીલ રાજાએ ના પાડી દીધી. ગામના લોકોએ તે પુત્રોને પાછા અપાવડાવ્યા તો દમયંતી તેના પરિવારને લઈને તેની રાજધાની પાસે પહોંચી તો નગરવાસીઓએ લાવ લશ્કરની સાથે તેમને આવતા જોયા. બધાએ પ્રસન્ન થઈને તેમનું સ્વાગત કર્યું અને રાજીના રેડ થઈ ગયા. તેમને મહેલ પહોંચાડ્યા. રાજાના પહેલાં જેવો રાજપાટ થવા લાગ્યો. દશા માતાની કૃપાથી રાજા નળ અને તેમની પ્રજા ખૂબ સુખપૂર્વક રહેવા લાગી. દશા માતાએ જેવી કૃપા રાજા રાણીને પર કરી તેવી કૃપા બધા જ ભક્તો પર કરજો. જય દશામાની. જો મિત્રો, તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય દશા માતા.